નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. પ્લેન દુર્ઘટનામાં માર્યા ગયેલા 290 યાત્રીઓની યાદમાં ઓમ પબ્લિક સ્કૂલમાં શ્રદ્ધાંજલિ સમર્પિત કરવામાં આવી. અમદાવાદમાં બનેલ પ્લેન દુર્ઘટનામાં માર્યા ગયેલા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સહિતના 290 યાત્રીઓની યાદમાં ઓમ પબ્લિક સ્કૂલના વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકગણ, આચાર્ય અને ટ્રસ્ટીઓ દ્વારા 2 મિનિટનું મૌન પાડીને શ્રદ્ધાંજલિ સમર્પિત કરવામાં આવી. અમદાવાદમાં બનેલ એર ઇન્ડિયાના પેસેન્જર વિમાન તૂટી પડવાની ઘટનાને દુઃખદ ગણાવી આ દુઃખદ ઘટનાથી તેઓ પણ દુઃખી હોવાનું જણાવી આ ઘટનામાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સહિતનાઓ કુલ 290 યાત્રિકો અને ડોક્ટરો દેવલોક પામ્યા હોય, જેઓની આત્માની શાંતિ માટે હોમ પબ્લિક સ્કૂલ દ્વારા શ્રદ્ધાંજલિ સમર્પિત કરવામાં આવી હતી.
થઈ ગયું.